નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ઓગણીસ જુલાઈ બે હજાર પચીસ, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા સફેદ તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા સફેદ તલના બજાર ભાવ કેવા રહે છે. નવા સફેદ તલની હરાજી ચાલુ થઈ ગઈ છે શેડ નંબર ત્રણની અંદર. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે.
માલ માલ સારું છે લાલભાઈ, જો મસ્ત માલ છે યાર. થોડું સાઈડો તો માલ આયલું એક.
ભાઈ, આ સફેદ તલનો ભાવ પંદરસો ને પચીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે. પંદરસો ને પચીસ રૂપિયા ભાવ આ સફેદ તલનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં માલ. પંદરસો ને પચીસ રૂપિયા ભાવ આ સફેદ તલનો આજનો. ભાઈ, આ સફેદ તલનો ભાવ સોળસો ને પંચાવન રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં તલ ભાઈ જોવા છે ભાઈ. સોળસો ને પંચાવન રૂપિયા ભાવ આ સફેદ તલનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી, સોળસો ને પંચાવન રૂપિયા ભાવ આ સફેદ તલનો આજનો. જોઈ લો ક્વોલિટી. આ વકલ પછી કટાનો. ભાઈ, આ સફેદ તલનો ભાવ ચૌદસો ને ચાલીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં માલ આવો છે ભાઈ. ચૌદસો ને ચાલીસ રૂપિયા ભાવ આ સફેદ તલના આજના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ચૌદસો ને ચાલીસ ભાવ.
ઓગણીસો. હલો, જોવે છે. બોલો હવે આના પાંચ દસ પંદર ઓગણીસ ચાર આ બે મૂકી દ્યો, પછી ઓલા ત્રણ.
પાંચ ચારમાં જ આવકાર.
ભાઈ, આ સફેદ તલનો ભાવ ઓગણીસો ને ચાર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં તલ સારા ભાઈ. જોઈ લો, ઓગણીસો ને ચાર રૂપિયા ભાવ આ સફેદ તલનો આજનો ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલે ભાઈ. ઓગણીસો ને ચાર રૂપિયા ભાવ આ સફેદ તલના આજના. જોઈ લો તલની ક્વોલિટી. ભાઈ, આ સફેદ તલનો ભાવ સોળસો ને પંદર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ છે ભાઈ. સોળસો ને પંદર રૂપિયા ભાવ આ સફેદ તલનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, સોળસો ને પંદર રૂપિયા ભાવનો આજનો. ક્વોલિટીમાં આવો માલ. ભાઈ, આ સફેદ તલનો ભાવ સોળસો ને પાંચ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ સફેદ. સોળસો ને પાંચ રૂપિયા ભાવ આ સફેદ તલની ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ ભાઈ. સોળસો ને પાંચ રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ભાઈ, આ સફેદ તલનો ભાવ સત્તરસો ને સિત્તેર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ ભાઈ. જોઈ લો, સત્તરસો ને સિત્તેર રૂપિયા ભાવ આ સફેદ તલના આજના. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ છે ભાઈ. સત્તરસો ને સિત્તેર રૂપિયા ભાવ સફેદ તલનો આજનો.
ભાઈ, આ સફેદ તલનો ભાવ સોળસો રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ. સોળસો રૂપિયા ભાવ આ સફેદ તલનો આજનો ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, સોળસો રૂપિયા ભાવનો ભાઈ આજનો. ક્વોલિટીમાં ઓવો માલે ભાઈ. ભાઈ, આ સફેદ તલનો ભાવ સત્તરસો ને સિત્તેર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલે ભાઈ, જોઈ લો. સત્તરસો ને સિત્તેર રૂપિયા ભાવ આ સફેદ તલના આજનો.
આની થપ્પી મારી દઉં છું.
જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં ઓવો માલે ભાઈ. સત્તરસો ને સિત્તેર રૂપિયા ભાવનો આજનો. ભાઈ, આ સફેદ તલનો ભાવ અગિયારસો ને સિત્તેર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ. અગિયારસો ને સિત્તેર રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં ઓવો માલ, અગિયારસો ને સિત્તેર ભાવ. ભાઈ, આ સફેદ તલનો ભાવ સોળસો ને પચાસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટી મોવો માલ છે. સોળસો ને પચાસ રૂપિયા ભાવ આ સફેદ તલનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી, સોળસો ને પચાસ રૂપિયા ભાવ આ સફેદ તલનો. ભાઈ, આ સફેદ તલનો ભાવ બારસો રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા છે ભાઈ. બારસો રૂપિયા ભાવ આ સફેદ તલનો આજનો ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, બારસો ભાવ આનો આજનો. ભાઈ, આ સફેદ તલનો ભાવ સત્તરસો ને પચાસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ, જોઈ લો. સત્તરસો ને પચાસ રૂપિયા ભાવ આ સફેદ તલના આજના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટી મોવો માલે ભાઈ. સત્તરસો ને પચાસ રૂપિયા ભાવ અને પાંત્રીસ કટાનો વકલ હે. ભાઈ, આ સફેદ તલનો ભાવ બે હજાર ને એકવીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ, જોઈ લો. બે હજાર ને એકવીસ રૂપિયા ભાવ આ સફેદ તલના. ક્વોલિટીમાં પણ સારા. બે હજાર ને એકવીસ રૂપિયા ભાવ થયો આનો આજનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, બે હજાર ને એકવીસ રૂપિયા ભાવ આનો.